આજરોજ 12 તારીખના બંધને લઈને અમે હિંમતનગરના વેપારીઓને મળી રહ્યા છીએ. ખૂબ સારો પ્રતિસાદ વેપારીઓનો, ખેડૂતોને મળી રહ્યો છે. અલગ અલગ એસોસિએશનો, એપીએમસી માર્કેટયાર્ડ, શાક માર્કેટયાર્ડ તથા જે મોલ છે, ડીમાર્ટ હોય, રિલાયન્સ હોય, જેવા મોલો તરફથી પણ હિંમતનગર બંધને પૂર્ણ સમર્થન આપવાનું નક્કી કરવામાં આવ્યું છે અને 12 તારીખે હિંમતનગર સજ્જડ રીતે બંધ રહેવાનું છે એવું વેપારીઓએ અમને આશ્વાસન પણ આપ્યું છે. તમામ વેપારી એસોસિએશન, મહાજન મંડળ હોય કે પછી કરિયાણા એસોસિએશન હોય, કાપડ એસોસિએશન હોય, ફૂટવેર એસોસિએશન હોય, તમામ એસોસિએશને અને એ સિવાય જે નોન ગ્રાન્ટેડ સ્કૂલો છે એમને પણ અમને સમર્થન જાહેર કરી અને નોન ગ્રાન્ટેડ સ્કૂલો હિંમતનગર અને આજુબાજુમાં જેટલી છે એમને પણ બંધ પાળવાનું અમને સમર્થન જાહેર કરેલ છે. આ દિવસોમાં આ બંધના કાર્યક્રમ પછી અમારી સંકલન સમિતિની બેઠક મળવાની છે અને ટૂંક સમયમાં એક મોટા કાર્યક્રમની આયોજન પણ અમે કરી રહ્યા છીએ, જે જલદ કાર્યક્રમ હશે અને આગામી દિવસોમાં સરકારને અમે રિમાઇન્ડર આપવાના છીએ કે હવે ખેડૂતો ચલવી લેવાના નથી, આ હુડાને અહીંથી હટાવવું જ રહ્યું.
ભારતીય કિસાન સંઘ સાથે
ભારતીય કિસાન સંઘના પ્રદેશના હોદ્દેદારો સાથે અમારી સંકલન સમિતિની બેઠક થઈ છે અને ભારતીય કિસાન સંઘે ખુલીને સમર્થન આપ્યું છે કે ખેડૂતોની લડતમાં કિસાન સંઘ પણ ખભે ખભે મિલાવી અને ખેડૂતો સાથે ઊભો છે. 11 ગામો સિવાય અન્ય જે મેં વાત કરી એ મુજબ સ્કૂલો અને અન્ય અમે બીજા ગામોને બંધ રાખવાની માટે વિનંતી કરી પણ નથી, પણ 11 ગામો અમારા ગામો પણ સજ્જડ રીતે બંધ પાડવાના છે. અમારા ગામમાં નાનામાં નાની દુકાન હોય તો એ દુકાનો પણ બંધ રહેવાની છે અને 11 ગામ સજ્જડ રીતે અમારી ગામની પ્રાથમિક શાળાઓમાં બાળકો પણ અભ્યાસ કરવા માટે જવાના નથી.
દ્વારા હુડા સ્વરૂપે હિંમતનગરમાં એક પ્રશ્ન લાવીને મૂક્યો છે. તે સંદર્ભે હિંમતનગર તાલુકાના 11 ગામો છેલ્લા 95 દિવસથી આંદોલન ચલાવી રહ્યા છે. અહિંસક રીતે અને ગાંધી ચિંધ્યા માર્ગે વિવિધ કાર્યક્રમો કરવામાં આવેલા છે. સંકલન સમિતિ દ્વારા આગામી 12 તારીખે હિંમતનગર બંધનું એલાન આપવામાં આવ્યું છે. જે અનુસંધાને અમારા હુડા સંકલન સમિતિના અને 11 ગામના ખેડૂતો વિવિધ બજારોમાં ફરીને નાનામાં નાના લારી ગલ્લાવાળા હોય કે ટોપલીવાળા હોય કે મોલવાળા હોય કે નાના સમગ્ર વેપારીઓ હોય તેનું સમર્થન મેળવી રહ્યા છે અને સમગ્ર આલમ ખેડૂતોને સમર્થન આપવા માટે થનગની રહ્યો તેવું લાગે છે. એટલે અમને વિશ્વાસ છે કે 12મી તારીખે હિંમતનગર સજ્જડ બંધ પાડીને હુડાના વિરોધમાં એમનો વિરોધ પણ નોંધાવશે.
11 ગામ સમર્થન.
સમર્થનની વાત કરીએ તો 11 ગામો સિવાય તાલુકાના દરેક પ્રકારના આગેવાનો, સહકારી આગેવાનો હોય કે વિવિધ રાજકીય પાર્ટીઓના આગેવાનો હોય કે સમગ્ર સામાજિક કાર્યકરો હોય, સામાજિક સંગઠનો હોય કે દરેક પ્રકારના કાર્ય માણસો સદર કાયદાના વિરોધમાં પોતાનું સમર્થન આપી રહ્યા છે. એટલે સમગ્ર તાલુકો એકજૂટ થઈને હુડા હટાવવા માટે પ્રયત્નશીલ છે અને આગામી દિવસોમાં જો સરકાર આ કક્ષાએ ન વિચારે, હુડા હટાવવા માટે નહીં વિચારે, તો આનાથી પણ જલદ કાર્યક્રમો તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ પણ આપવામાં આવશે.